આજરોજ નવયુવક મંડળ દ્વારા વડોદરા શહેરમાં નિઝામપુરા ડિલક્સ ચાર રસ્તા વડોદરા ગણેશોત્સવ ખૂબ ધૂમધામથી ઉજવાય છે. ગણેશોત્સવ ખૂબ ધૂમધામથી ઉજવાય છે ત્યારે આજરોજ ગણેશજીની ભવ્ય આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પેન્શનપુરા પટેલ ચોક ગણેશજીની સ્થાપના કરે છે. 10 દિવસ ડીજે ઢોલ નગારા સાથે ગણપતિ બાપ્પા મોરિયાના ગગનભેદી શનિવારે ભાદરવા સુદ ચોથથી 10 દિવસ સુધી ગણેશોત્સવ શહેરીજનો શ્રીજીની ભક્તિના રંગે રંગાયા છે. શ્રીજી ભક્તોએ વાજતે ગાજતે ઘરે ગણેશજીની પધરામણી કરી છે. નિઝામપુરા નવયુવક મંડળ સ્થિત શ્રી નવયુવક મંડળના યુવાનો તેમજ બાળકો તથા મહિલાઓએ ઢોલ નગારાના નાદ સાથે શ્રીજીની આગમન યાત્રા યોજી. ભરતજી ચૌહાણ, નીતિન તડવી, હસમુખભાઈ, આશીષ સોલંકી, સંજુ રાજપૂત, દીપુ આકાશ ચૌહાણ, રાજેશ તડવી, હિરેન રાજપૂત, મહેલુલ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા.
અમે છેલ્લા 25થી 30 વર્ષથી આ ગણપતિનું આયોજન કરીએ છીએ અને અમે દર વર્ષે અહીંયા ભગવા ચોકથી લઈને પેન્શનપુરા પટેલ ચોકમાં જ્યાં ગણપતિનું સ્થાપના કરીએ છીએ ત્યાં અમે લઈ જઈએ છીએ. અને દર વર્ષની અલગ અલગ મૂર્તિનું પ્રતિષ્ઠા અલગ રીતનું હોય છે, દર રીતે ડેકોરેશન અલગ હોય છે અમારે ત્યાં. અને ખૂબ જ સારી રીતે જોરો ઉલ્લાસથી અમે આ ગણપતિનું આયોજન કરીએ છીએ.
આપનું શુભ નામ?
મારું નામ ભરત જયંતિભાઈ ચૌહાણ.